આમ જોતા ખરી જાય છે બિસાડા. હે, તું એવી જ કહું કે આ મોટી વહુએ કેવું કર્યું? બાપા તો બિસાડા વયા ગયા ઠેલા લઈને કે બસ વઈ જાય. બિસાડા ઊભા હી કે હું છે ને તમારી વહુ નહીં કે છે ને મળતી જાવે કે બિસાડા કેવું થાય આપણે કેવું થાય એવો. હું ઈ જ કહું કે મારી વહુને ખબર પડશે ને તો કહે કે અરે માં જયાબેન વયા જઈશ. હાય રે મામાસી, તમે વયા જાવ છો, તમે એટલું એમ કરો. મારા હાઉને હું કહું આપણે છે ને પાહેવારી અમારી પાછળની ઓયડી છે ને એમાં તમે રહ્યો, તમારા પાસે ભાડું અમે નહીં લઈએ. હું હાસી વાત કરું માસી, અમને છે ને રોવ હવે તમે અહીંયા ઘરમાં કેવા બધાને રાખો ને કરો ને તમે એટલું ઓલું ન કરો છે ને, શાંતિથી છે ને અહીંયા રહ્યો. ભાડું હું તમને હમણાં થોડાક દી ખાવાનું પુગાડી જાય કાં બા? હે, હાસી વાત કરું ને કે તમે ખાજો પીજો રેજો. હે, હાસું કહું ને હું. જોતા ખરી તમારી વહુ કેવી હારી છે, કેવી હારી છે. એને એમ થાય છે કે આઈ રહ્યો હું ખાવાનું દઈ દઈ. મારી વહુ તો જો. હે હે મમતા, તને ખબર છે ને હું કેવું છોકરાને હાસવું રાખું? જો તાર બાપા બિસાડા ઊભી ન હઈ ગા. હે, એને રોવું આવતું તું. એમ થાય કે આપણું ઘરનું ઘર મૂકીને આપણે જાઉં, અલગ લાગે ને. મારા બેનને છે ને એક ફોન કરી દીધો, તું ઉપાધિ કરમાં, મારા બેનને ઘેર હમણાં છે. પછી ત્યાં છે ને મારા દીકરાને ઝીણકાને ત્યાં સંદીપને ત્યાં અમે લગભગ વયા જાહું. બેન રોવામાં તમે બે રોવો ને તો મારો જીવ બરે. હાય છે એવો જીવ બરે ને કે વાત જવા દ્યો, એવો જીવ બરે છે. શું કરવું લે, મારી વહુને એમ નથી થતું કે અમે હું બાને આમ રાખું કરું. હે, બીજાને એમ થાય કોઈ વાંધો નહીં, હવે આપણા કરેલા આપણા કરમ છે ને આપણે નડે. હે કોઈ રહ્યા છોકરાઓને હાસવીને મમતા ધ્યાન રાખજે જરીક હો મારી બેન હો. તો માસી અહીં રહી જાવ ને, તમને શું વાંધો છે? હું ખાવાનું પીવાનું ત્રણ ટાળા બધું મૂકી જાય. તમારા બેનને ત્યાં જાવી વાંધો નથી, પણ તમે અહીં રહ્યો આ ગામમાં પછી તમારું ઓલું કેવું ઘરમાં ને ઓલું લાગે. હે, એના કરતાં અહીં રહ્યો ને કાબા હાસુ કયો તમે? હે, હું તો એમ જ કહું, તમે માનતા નથી માસી. અહીં રહ્યો, તમને હું જવા જ નથી દઉં. કાકા ક્યાં ગયા? કાકાને કહું કે હાલો તમે ઘરમાં આવતા રહ્યો, અમારે બા આપણે પાછળની ઓયડીને ખાટલો ને બધું દઈ દઈએ, બરાબર ને? હે, બિચારા કાકા હેઠે ન હુઈ હગે તો એ બિચારાને છે ને બધું જોઈએ. હાસી વાત ને બા? લે જય શ્રી કૃષ્ણ. આય આય સોનલ, તું આવી? તું એકલી આવી કે જમાઈ આવ્યા કે હું છે? કેમ તું આવી? ઓસિંતાની આવી કીધું નહીં? હે, કે તો ખબર પડે ને, કેમ એમની આવી ગઈ? બસ મમ્મી, હું આટો મારવા આવી. કેમ છો? કેમ છે જયદીપ? કેમ મોઢું ફાટી રહ્યું? કોઈ દિવસ આવી ન હગું મમ્મી વાતું કરતા. હે, કેમ છે મમ્મી? કેમ છે જયદીપ? મજામાં ને? હું કે ભાભી ભાભી આવ્યા તા કે નહીં કે? હે, સારું છે ને બધુંય? એ હા હા માં, મોઢું નથી ફાટી ગયું કે ઓસિંતાની કેમ આવી આવ જાવની ના છે ને? એટલે હું કહું કે હાલ સોનાલે પૂછું. ના માં, તું આવી તો લે, અમને ગમે નહીં. હું ભાભી કાલ આવી હતી, મંગલસૂત્ર લઈ આવ્યા, રૂપ જીવ લઈ આવ્યા. સોનલ ક્યાં ગયા? જમાઈ નહીં આવ્યા? કેમ છે મારી દીકરી? મજામાં છે ને? મને તા એમ થયું કે મારી દીકરી આવી હતી, હું છે હું કાલ પૂછું. આવ્યા બે બે. એ તમને કહું અહીં આવો, એ તમને કહું છું, એ સાંભળો છો? મારી બેન ને મારા જીજાજી આવે કે દીના પીસાડા ન થઈવા તી રોકાવા આવે તી તમને કહું આમ તા જોવો શ્રીખંડ ને લેતા આવો, પૂરી છે ને સણા બટેટાનું શાક કરી નાખું. મારી બેનને સણા હદ ભાવે, હદ ભાવે હો.
મારી બેનને તો એવી મજા આવે અહીંયા, તમને કહું સાંભળે નહીં, એક તો સાંભળે નહીં.
એ બોલો, હું લેવું છે? શ્રીખંડ લેવું? હા હો, બેન વરહો થયા ન થઈ વાત યાર, બેન આવી જાય કા. મોટી હારી છે ને મારે તો બે બેન વર્તા હો ને એક હરખ્યું લાગો હતી. તમારે બેન તો હુકાણા હોય કીવા નીવા હે તારા જીવા. હું તો એમ ખાલી હો, તને એમ ન થાય કે મને હો છે. કેટલું શ્રીખંડ લેવું, કેવું લેવું? હમણાં તો રોકા હે ને તાર બેનને હે?
હા હો, અસલ શ્રીખંડ લઈ આવો કાજુ બદામ વાળું. મારી બેન બિસાડી કેવી હારી છે, કેવી હારી છે. એને તા કેદીનું આવું આવું કરવું તું પણ છે ને મોટા દીકરાને વહુને છે ને આપણે જો ને આ સોનલના લગ્નમાં નહોતા જોઈ હૈગા, વિદેશ હતા ને આપણે, લંડન હતા છોકરા પાસે, તી નો નીકળાણું. તી પછી છે ને શું કહેવાય, તી દિસાડી દુઃખ લગાડતી હતી. હું કે બેન દુઃખ ન લગાડ, ત્યાંથી આપણે કેમ ટિકિટ નાખીને આવી હે, તમને હાસું કહું ને તી હું કહું કે બિસાડી પહેલી વાર એટલા વર્ષે આવે, એક તા એના મોટા છોકરાને છોકરા પછી બિસાડા વરસ થયું ત્યાં આવ્યા, તીને હાસવામાં ઝીણકા લગ્ન કર્યા ને ઝીણકી વહુને તા હું હોય કંઈ ખબર નથી, આપણે તા કંઈ મળ્યા બળ્યા નથી. તી હું આવે પહેલી વાર બિસાડી એટલા વર્ષે બે માણસ થયો, આપણે કંઈક ખાવા પીવાનું છે ને હરખું કંઈક કરી દઈએ ને બિસાડીને, શ્રીખંડ લઈ આવો અસલ રૂપ જેવું તો ખાહું બધાય કા આપણે એકલા નહીં એકલા બિસાડા ભલે ને રોકવી મારે તમારી બેનને હો, મને તો હાવ મારી બેન આવે હાવામાં એવું થાય ને. એ સેટો જા સેટો, આઈ ધગી જાય, આને તો કઈ ખબર પડે કે નહીં? એ આને લઈ જા સકુડી, આને લઈ જા, છોકરો અહીં આવે છે, સુલા પાસે રાંધવા દેતો નથી ને એનો બાપ ક્યાં ગયો હોય, જાય ને આવે જાય ને આવે, હા ઘૂમરે સડી ગયો ઘૂમરે, મા બાપ ગયા તા તા હાવામાં ઉથમાં વેળા કરવા માંડ્યો. એ જા તું અહીં આવતો નહીં, નકર હું મારી હો ઝાપટ મારા હાથ લી લાગી ને તો ક્યાંય નો નહીં રે. એક તા ખીચડી નત ઘરમાં, બાઈએ ઓરી તી તઈએ ભેરવી તી, થયું થયું પાછી ખીચડી કઈએ ભેરવાય. હાલ વયો ચાલી કર, ભાત કર નાખા ને કોઢી કર નાખી, હાલી અટાણે જા સકુઆને લે. એ મામ કાઉ મમ્મી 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 બા બા ક્યાં બા પાય જાઉ બા બા સેટુ જ સેટો ન કહું ઝાપટ મારું એક બા ને બા વાળો થાતો. આને લઈ જા સકુડી, ક્યાં વઈ ગયા, કેમ રાંધું મારે આ છોકરા હતું આને ઉથમો ઉથમો મારો દીકરો તા જાવા દે ઓલી કર, જા તાર બાપને લાયક જા, તાર બાપ ક્યાં ગયો જોઈ જા, બા ને દાદાની બાયણે બેઠા જાતા મારો દીકરો. હું છે ને બે રોટલા કર લઉં, ભૂખ લાગી મારા દીકરાને, જા બાયણે વયો જા મારો દીકરો જા, આઈ ન હોય સુલામ જગી જાય તો ક્યાંય ના ન રહી, તને ખબર છે. જા બાયણે બા બોલાવે, જો આવ્યા બા, જા જા મારો દીકરો. સકુડી ક્યાં રમવા વઈ ગઈ? બેન બેન મામ કાઉ બેન મામ કાઉ બેન હી હી બેન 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 બા યા યા બા હે હે હે.
એકલા એકલા આઈથે હાવ ક્યાં વયા ગયા હતા, માં જાન માં જાન મોઢું સડાવતા. એક તો ટાઈલ રહી માથામાં ઈવો ને પાછો ખીજે એવી છે ટાઈલ જેવી, તો જ વાળ વયા ગયા. અસલ વાળ હતા લગન થયા તો ખીચ ખીચતા માં નાયકે સોટી નાયકે. એ તું જા બેન પાસે જાજો, ક્યાંય વયો ન જાતો બાયણે. મારે રાંધવાનું છે, બે રોટલા કરવા કરીશ તઈ ખવાહે, નકર કઈ ખવાહે બવાહે નહીં. કેમ છે બેન, મજામાં ને? હું ઈ જ કરતો હતો કે ક્યાં હું કરતી હે સોનલ. મમ્મીની જ પૂછતો હતો, હું કહું મમ્મી સોનલને તો કયો કે ભેગી આવે, હું કહું આપણે બધું લેવા જવાનું. તો કે ના, એ કે એ બિચારી કે નહીં આવી હગે, કેમ કે ઈ કે અ, અ, આવી રીતે છે ને એટલે બેસ બેસ જાજી વાર રૂબમાં. કેમ છે નોસિંતા નહીં આવી? મજામાં તો છે મારી દીકરી જમાઈ શું કરે ના આવી? એ ના થાય ભાઈ, એનું નામ લ્યો માં મમ્મી મારી પાસે. એની છે ને બહુ ઓલા કર્યા, બહુ ઓલા કર્યા છે ને કારણ વગરના. મમ્મી મારે શું વાત કરવી, માં ઓલા ઘરે છે ને પૈસા મોકલાવ્યા મોકલાઈ થયા કે બા બાપુજીને આમ ને બાંધણું થયું ને આમ થયું ને. હું તો એ સવારના ગયા છે વા ઓફિસે કામ હતું તી. હું કાલે મમ્મી પાસે આટો મારતી આવું. એમ કંઈ હાલે મમ્મી, મારું માને નહીં. પછી અમારી બેન વચ્ચે ઝઘડો થઈ ગયો કે તું કેમ થોડું હાલે મારે, કે મારા મા બાપને હું પૈસા ન મોકલાવા. હું કહું પૈસા મોકલાવા હું કંઈ ના નથી પાડતી, મને પૂછો તો ખરી. એક તો અહીંયા બધું એકલા હાથે કરું છું, એને એમ ન થાય હે કે અહીંયા મારે સોનલને આવી રીતે છે તો મારે રાખવી જોઈએ. હું કહું હાલો મમ્મી પાસે આટો મારી આવું, ભલે ખીજ જાય, હું કહું ભલે ખીજ ચડે, હું તો આવી પછી આટો મારવા. મમ્મી એને સમજાય નહીં કંઈ. અરે બેન, તમે એ વસ્તુ માટે તમે બે માણસ ઝઘડા ન કરો, શાંતિ રાખો. હું તો સાચી વાત કરું, ખોટે ખોટું તમારે બેયને હું એમાં ઝઘડવાનું હોય કારણ વગરનું, હે બેન? એના કરતાં છે ને શાંતિ રાખો, હે થઈ જાહે બધું. એમ તો ન ચાલે ને બેન, તને પૈસા વગર રૂપિયા ગબો ગબ મોકલે ત્યાં ત્યાં બહુ તને માવતરે રાખ્યું હીને કઈ વાતો કરતા ત્યાં આવતી રહે ને અહીંયા રે પડ્યા એકલા વાતો કરે તી. મારી દીકરી એટલું બિસાડી ત્યાં રહે છે, કામ કરે છે, ખાઈ પીવે, બધું કઈ કરે છે, તો શું કરવા ઓલું કરવું જોઈએ? હા વાતો કરે તી એમ કઈ હાલે ત્યાં? એ જ વાત છે ને મમ્મી, પૂછ્યા વગર મને કી કે હું હું મારી બાજુમાં કામવાળા બેન બદલાવા જો ઓલા ડોહીમાં માંદા પડ્યા ને આ છોકરીનું કંઈ નક્કી નથી રહેતું. તો મેં કીધું કે હાલો ઓલા છે ને મનીષા બેન બાજુમાં તો એના ત્યાં હું ગઈ. હું કહું હાલો ને, એ બિચારા કામવાળાનું ગોતી દે, એ ઘણા એ આવ જાવ કરતા હોય તો મને ગોતી દે. તો હું ગઈ એટલી વારમાં તો ઘર ખુલ્લું રાખીને ભાઈને ફોન કરી લીધો ને પૈસા પોસ્ટ કરવા વયા ગયા. ખાતું તો છે નહીં કે ખાતામાં નાખે કાંઈ, પૈસા એ બંધ થઈ ગયા છે, ક્યાં ખાતામાં પૈસા હોય? હું એમ નથી કહેતી મમ્મી, એમ કંઈ ઓલું પૂછ્યા વગર મને કરાય? હું કાલ આજ તો મમ્મી પાસે આટો મારી આવું, મને એવી ચીડ ચડતી હતી, આજ તો જાવું જ નથી, તેડવા આવે ને તોય ન જાવું, એવી ખીચ ચડે છે હાચે. કોઈ વાંધો નહીં બેન, એમાં ઓલું ન કરાય, કોઈનું થયું થઈ ગયું, કોઈ ઉપાધિ કરમાં મારી દીકરી એ શાંતિથી છે ને તો રે. હો હાંજે આવે ને તઈ આપણે વાત કરી લેવું કે તમે હવે મારી સોનલ દીકરીને પૂછજો, તમે ઓલું ન કરતા, બરાબર મારી દીકરી? તું કોઈ ઉપાધિ કરમાં હો. બસ જીજાજી હાંજે આવે ને તઈ આપણે વાત કરી લે. હું તો ખોટું ટેન્શન લેમાં, એક તો આવી રીતે છે મારી બેન, હો શાંતિથી રે, કોઈ ટેન્શન લેમાં હો ને.
સારું લ્યો, તમે ધ્યાન રાખજો અને ઉપાધિ ન કરતા એની કોઈ. અમે બધું કરી રાખ્યું હો, તમારું છોકરાનું ધ્યાન રાખ્યું ને છે ને તમે છે ને નંબર છે ને દઈ દાદા જો એમ તો મારા બહુ પાસે કાવો છે નંબર, અમે છે ને તમને ફોન કર્યું ને આરામથી તમારા બેનને ત્યાં જઈ આવો. ન ગમે ન ફાવે તો મંગુ બેનને એક ફોન કર્યો ને તમને રૂમ કાઢી દે. એ તમે કોઈ ઉપાધિ ન કરતા હો, શાંતિથી તમે જઈ આવો. હું ના ન પાડતી, રોકાઈ આવો ચાર પાંચ દી, તમારું મન ભર્યું ભર્યું રે બેન પાસે રહ્યો તો હો, તો કોઈ તમે ઉપાધિ ન કરતા હો ને અહીં ઘરની. હા માસી, કોઈ ન ઉપાધિ કરતા, તમે છે ને જઈ આવો, મારી પાસે તમારો નંબર, હું તમને ફોન કરી હો. અહીંની કોઈ તમારે ઉપાધિ કરવાની જરૂર થતી નથી હો ને. સારું, બે ધ્યાન રાખજો, રોવોમાં રોવોમાં હો. હું વેલેરી આટો મારવા તો આવીને લે, એમ તમારું ઘર છે, એમ થોડી કઈ હું ક્યાંય વહી જાઉં હો. આટો મારવા આવી ને તમે ધ્યાન રાખજો ઘરનું, છોકરાઓનું. હાલો હું જાઉં હો, તમારા કાકા વયા ગયા છે ને બહુ પછી રાયડું નાખીએ તું હું ઊભી રે હો. ધ્યાન રાખજો, બસ સ્ટેશન પાછી બસ પઈ જાય ને તો ક્યાંય ના ન રહીએ હો ને. હાલો, જય શ્રી કૃષ્ણ, હું જાઉં ને બધાને ધ્યાન રાખજો હો. આવજો હો, મૂકીને તો મન નથી થતું જવાનું, ધ્યાન રાખજો. આવજો આવજો, પાછા આટો મારી જાજો હો ને. એ હો, આટો મારી જા હો. તો તા કેવી છે એની વો કાઢી મૂક્યા, કેવી છે આને તો છે ને પકડાવી દેવી એવી ખીસ ચડે છે. આમ કરે કઈ બા, તમે ગમે એવું હોય કોઈ દી બી આમ કર્યું? હાસુ બોલજો. ના રે માં, તે કોઈ દી આવું નથી કર્યું. આ તો કેવી થઈ કેવી, ભલે છોકરાને હાસવે ખબર પડે. આ ડોહી બિસાડી આ ઓલું કરે, ઝીણ કાંઈ બગાડ્યું એની મોટી વો મોટી વો કર્યું કે ના મારી મોટી વહુ છે એવી કોઈ નથી હે. અને હાવ કેવું કરી નાખ્યું તઈ એને હું બા.
હરખમાં છે, હરખમાં છે, બે બેન વાતું જ કરી હવે આખો દી કા, આખો દી વાતું જ કર્યો કા.
તમને બહુ ઓલું થઈ, મારી બેન આવે એમાં લે, મારા જીજાજી કેટલા ટાઈમે આવે, મારી બેન આવે. હું તો જો છોકરાને હમણાં વિડીયો કોલ કરી, છોકરા મારી બેન આવે, મને એવો હરખ થાય હરખ થાય બિસાડી કેટલા વરસથી અમે ભેગ્યું નથી થયું, તમને લાગે? હા, હમણાં આપણે આવ્યા લંડનથી તી અહીં સારું આવ્યા તી. જો મારી બેને આવે એ બાને છોકરાને બિસાણા આવે ત્યાં છે તે આપણી પાસે રહી ન હગે, આપણે એકલા એકલા હોય તે આવે તે થોડાક દી આપણે નિરાયત રહીએ ને કાંઈ.
સારું સારું, તારી વાતોમાં હું રહીશ ને તો શ્રીખંડ વાળાની દુકાન બંધ થઈ જાય. પછી તું કહે કે જો લઈ આવ્યા નહીં આવે છે મારી બેન, તો મારે હારીને તો શ્રીખંડ ખવડાવવું પડે ને. હે, સાચી વાત કરું ને? <laughs> અડધો લઉં કિલો કે બે કિલો? તારી બેનને જોહે કા જરીક શરીર છે તારા જેમથી ને ખાવાય જોહે ને શ્રીખંડ, હે નહીં જોઈએ?
હા, વાતું કરતા કઈ મારી બેન એટલું બે કિલો શ્રીખંડ ખાઈ જાય. તમે તો હાવ કેવી વાતું કરો, મન ખીસ તળે. હાવ એવું ન કરો, શરીરમાં હોય એટલે કંઈ બે કિલો શ્રીખંડ ખાઈ જાય મારી બેન. વાતું કરતા હે, જાઓ હવે લઈ આવો, તમે ખોટી ઓલી કરો માં.
હા લાલ જામ હો, લઈ આવું. કિલો એક તો જોહે ને, આપણે ચાર જણા છે તી, હો ને.
એ હા, ને આમ જો ઢોકળા લેતા આવજો અડધો કિલો, અસલ નાઈલોન ઢોકળા વઘારેલ, હું વઘારી નહીં.
એ હો હો, લેતો આવે લેતો આવે, ઉપાધિ કરમાં.
આ તો મને એવો હરખ થાય એવો હરખ થાય, મારી બેન આવે છે, મજા પડી જાય હો થોડાક દીતા.